આ માનસિંહભાઈને કે આવો રસ્તો ન રખાયો ભાઈ તમારે. હે? આ બધીમાં પાણી ભરાતું હોય, જો આ બધીમાં ખાડા જ કહેવાય. આ બધીમાં પાણી જ ભરાતું હોય છે.
રોડો પણ છે પણ કાં આપણે કાં દોસ્તાર ગોઈતો રોડાને પણ.
તારા બધા મળી જ ગયા તો બાકી ખતરનાક.
એમાં હજી વચમાં ધવાડો આવે.
લે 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 લે, કોકે લાકડા કાઢ્યા હતા. લાયો માનસિંહ કાજે તું. હા માનસિંહભાઈ, કઈ બાજુ રહ્યો? આ યુટ્યુબર ત્રણ ત્રણ આવી ગયા તમારી ઘેર યાર, દેખાતા નથી તમે.
સમી કા છે?
હા,
પીળું નથી હવે.
લીલું છે.
પીળું નહીં, આ ઓલું છે વાદળી.
વાદળી.
ઉભો ઉભો, વિડીયો કોલ કરવો છે તમને ખબર.
આ ચણેલું મકાન છે ને, હા, સીધા.
એ બાજુ છે.
સામે દોરા છે ભાઈ, અહીં ચાલો.
હા, જો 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 દેખાય, જો માનસિંહભાઈ દેખાય.
અરે ઓકે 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 okay. આ માવાના દસવા એક તો દસ બારા કેટલા હવે તો
હા તું લાવ, આવી જા તું.
એ માવો છે.
ભાઈ, ઓ ભાઈ, વિડીયો ન કરતો.
વિડીયો વિડીયો કપાઈ દો બરોબર. બધા મકાનોના વિડીયો તો લ્યો, કામ આવે ક્યારેક.
ચશ્મા રાખ તારી ભાઈ.
કોઈક બદલી ગયું હોય તો કામ આવે, વાવાઝોડું આવ્યું હોય તો. હલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ.
હાય ગાઈસ.
અતુલ ગાડી છે અમારી ભેગી, એક ડ્રાઈવર છે અમારો. હવે નીકળી ગયા છે આપણે એક દોસ્તાર પાસેથી મળીને હવે જઈએ એક બાજુ લોકેશનમાં. હાલો મિત્રો, તો આ અમારો છે અતુલભાઈ, આ અમારે યુટ્યુબર છે, એક ડ્રાઈવર છે અમારો. અમે જઈએ છે એક બાજુ લોકેશનમાં. ખબર તો નથી કે ક્યાં જાય છે ગાડી. બાકાજી બોલાવાની છે બધી.
બોલાવો કાલ.
એવી હતી લાગ આવી. તમે કેમ જાઓ?
મિત્રો, પૂગી ગયા છે આપણે ભૂતરા દાદા એ. આ અતુલ છે આપણે. આ મારે સંદીપ છે. અહીંયા આવ્યા છે ભૂતરા દાદા એ. આવું કંઈક લોકેશન છે આપણું. અહીંયા એની હવા એક નંબર છે દોસ્તો. જો તમે ખાલી લોકેશન જો ખાલી તમે. આ રીતના મંદિર છે. આપણે તો અહીંયા પહેલી વાર જ આવ્યા છે મિત્રો. તો આ રીતના લોકેશન છે આપણું કંઈક. અહીંયા જો આ ખાણ છે, આમાં બાવરિયા જ છે, એકલા જંગલ જ છે. આપણે જો આ રીતના આવ્યા છે બધીમાં છે બધું. જોઈ શકો છો મિત્રો, અમારે એક ગુજરાતી ઇન્ફ્લુએન્સર છે અમારી આજે હારે. એ ગીત ગોતે છે એક વિડીયો બનાવવા થોડો અહીંયા જ છે. મોબાઈલમાં ગોતે પણ મળતું નથી એના માપનું. એના માપનું ગોતે પણ કંઈ મળતું નથી, લેવલ નથી આવતો. હવે ગોતે છે હવે ભાઈ અમારે. ગાડી મળી જાય એટલે વિડીયો ઉતારવાનો થાય. તો આપણે નીકળી ગયા છે પાછા. તો બધા આવે. અતુલભાઈનો એક વિડીયો બનાવી દીધો સમયા. હવે બધા જાય ઘેરે અહીંથી. ચાલો આગળ મળીએ.